આ બંદો ને એનો ઉત્તર સાથો સાથ এসટીએમ સર આવો કોણ છે এসટીએમ કોણ છે એય

અમે એમ નથી કહેતા બધી કોરી પણ જે કોરી ગેરકાયદેસર છે જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે તમને આવેદન પત્ર આપે છે તમને સ્વાગત કાર્યક્રમમાં કરે છતાં પણ જો તમને કંઈ પડેલી ન હોય તો અમારે બંધ કરવા જવાનું ને પ્રોના સાબ તમને બી એક વાત કર દઈએમ ધક્કો આ બહેનોને માર્યો લાકડી બતાવી તો અમે કાઈ આતંકવાદી છે આટલો બધો બાવર કુટલે કરો સાબે કરોને

ને આજે જ જઈને તમે પંચકેસ કે કરો દૂધનું ને પાણી પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુઠલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો વોઝ ધેટ નોનસેન્સ કોણ તો બેકુપ મને મારા હાથ ને

बोलो तुमने हमें इने बुला ही दो ना ऐसे बात पते आवे तुम तो एक दिन में एक पड़ी

અમારા ફરજના ભાગ રૂપે તમે અગર પોસ્ટ કરતા એટલે મેં શું કામ રડે તમારા જ્યુડિશિશન માં તમામ દારૂ ચુક અડધા કલાક બંધ કરાવો અને કાયમ માટે બંધ કરાવો સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ તમને કે એફઆઈઆર નો અરેસ્ટ નો કેટલો બધો પાવર છે તમારે જુરિસ્ટિક્શન તમે સર્વિસ અરજ કરાવો ને આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું શ્રી મિતેશ પટેલ એસડીએમ ચીખલી બનાવ બંધ કરાવો એક ટીપુ આવે વચ્ચે એવું કરીને બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફનો કોણ જરા પાવર કરે બુટલે કરો આગળ નાચશે બુટલે કરો ની આગળ નાચશે તાતા થઈયા કરશે તમારો સ્ટાફ

એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું હું ડીવાયએસપી છું હું એસપીએમ છું તો બંધ કરાવવા ને દારૂ જુગાર

તુ આવિધા કર કે તસ આરામ હવે સાહેબ અમારે પાછો આવે તેમ પત્ર આપવા નહી આવો પડે એ ઉર્જો ની તો અમે તા બેસશું તમને પણ તા અમે બેસશું કોરી પર બેસશું આ દીશુ કો આપણે

તમારા પોલીસના ના કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જ્યુરિસ્ટિક્શન માં કઈ બતાવ લો અને પછી એવું કહેશો ને તો ગમશે કચેરી ની બહાર નહીં આવું તો એપ્રિશિયેટ કરીશ કાચના ઘરમાં રહીને ફાકો કોઈ ના બને ચાલો